તાવની દવા લઈને સુનૈના સવારથી જ લેપટોપ સામે બેસી ગઈ હતી. જો કે આજે તેની તબિયત સારી નહોતી, તેથી તે ઓફિસ ગઈ નહોતી અને ઘરેથી જ કામ કરી રહી હતી. સવારના બરાબર સવારે આઠ વાગ્યા વાગ્યા હતા. સિનિયર મેનેજર તરીકે તેની દિનચર્યા ક્યારની શરૂ થઈ ચૂકી હતી. લેપટોપની સ્ક્રીન પર એક પછી એક મીટિંગ એલર્ટ ચમકી રહ્યા હતા. કોઈ પ્રોજેક્ટની ડેડલાઇન આજે જ હતી, ક્યાંક સ્ટાફની અછતને કારણે કામ અટકેલું હતું, તો ક્યાંક નારાજ ક્લાયન્ટને સાચવવાની જવાબદારી હતી. તેની નીચે કામ કરતા અનેક ટીમ લીડર્સ તેના ઘનશ્યોની રાહ જોઈને બેઠા હતા. એક નાની ભૂલ ડઝનબંધ લોકોની મહેનત પર પાણી ફેરવી શકે તેમ હતી. તે જાણતી હતી કે આ ખુરશી સુધી પહોંચવું સરળ નહોતું. વર્ષોની મહેનત, મોડી રાત સુધી ફાઇલોનું કામ, રજાઓમાં પણ રણકતા ફોન અને દરેક નિર્ણયની જવાબદારી તેના ખભા પર હતી. ઓફિસમાં તેનો અવાજ સંભળાતો હતો, તેના આદેશ પર લોકો કામ કરતા હતા અને તેની કોઠાસૂઝ પર આખી ટીમ ભરોસો કરતી હતી. પરંતુ તેને એ પણ ખબર હતી કે સાંજ પડતા જ આ ઓળખ દરવાજાની બહાર રહી જશે અને ઘરની અંદર તેની પાસે એક બિલકુલ અલગ ભૂમિકા ભજવવાની અપેક્ષા રાખવામાં આવશે. કારણ કે ઘરે તેની સાસુ ઈચ્છતી હતી કે તે એક સારી વહુ હોવાની ફરજ નિભાવે. તેની સાસુને એ વાતથી કોઈ ફરક નહોતો પડતો કે ઘરની બહાર તે કેટલા ઊંચા અને પ્રભાવશાળી હોદ્દા પર છે. ઘરમાં સુનૈના પણ એક જવાબદાર વહુ બનવાની પૂરી કોશિશ કરતી હતી. હજી તે કામ પતાવી જ રહી હતી ત્યાં તેની સાસુએ જોરથી બૂમ પાડી, "વહુ, જરા અહીં તો આવ." સુનૈનાની જરૂરી મીટિંગ ચાલી રહી હતી, તેથી તેણે સાસુના અવાજને અવગણ્યો, કારણ કે અત્યારે સૌથી જરૂરી કામ આ મીટિંગ હતી. પણ એટલામાં જ તેની સાસુ ધસમસતી રૂમમાં ઘૂસી ગઈ અને ચિલ્લાવા લાગી, "મોટી ઓફિસર સાહેબા હશે તારા ઓફિસમાં. ઘરમાં હોય ત્યારે વહુ બનીને રહેવાનું રાખ." હવે તો સુનૈનાએ ઝટપટ લેપટોપ બંધ કરી દીધું અને ઊભી થઈ ગઈ. તેની સાસુ તેને ખેંચીને રૂમની બહાર લઈ ગઈ અને કહેવા લાગી, "તારી નણંદના છોકરાએ પોટી કરી છે, એ સાફ કર." આ સાંભળતા જ સુનૈના ગુસ્સામાં બોલી, "માજી, મારી જરૂરી મીટિંગ ચાલતી હતી અને તમે." તેની સાસુ ગુસ્સામાં કહેવા લાગી, "જો વહુ, ઘરની અંદર તું માત્ર એક વહુ છે. તારો હોદ્દો, ભણતર અને મોભો ઘરના ઉંબરાની બહાર રાખજે." માલતી દેવીએ ટોણો મારતા કહ્યું. સુનૈના સ્તબ્ધ થઈને ઊભી રહી ગઈ. તે બોલી, "માજી, તમે આ કેવી વાતો કરી રહ્યા છો? શું આ ઘરમાં મારું કોઈ માન સન્માન નથી?" તેની સાસુ ગુસ્સામાં કહેવા લાગી, "આ ઘરમાં ફક્ત મારું જ માન રહેશે, તારું નહીં. તું આ ઘરમાં કંઈ જ નથી, ચૂપચાપ તારી નણંદના છોકરાની પોટી સાફ કર." સુનૈના ગુસ્સાથી તપી ગઈ અને બોલી, "વાત પોટી સાફ કરવાની નથી. કાલે મારે પણ સંતાનો થશે ત્યારે હું આ બધા કામ ચોક્કસ કરીશ. પણ તમે એવું કેવી રીતે કહી શકો કે આ ઘરમાં મારું કોઈ માન સન્માન નથી?
દીદી પણ પોતાના સાસરે બાળકોના કામ અને ઘરકામ કરતા જ હશે, તો શું તેમના સાસરે તેમનું કોઈ સન્માન નથી? તે પોતાની વાત પૂરી કરે તે પહેલાં જ માલતી દેવીએ તેને એક જોરદાર લાફો ઝીંકી દીધો અને કહ્યું, મારી સાથે દલીલ કરવાની તારી હિંમત પણ કેવી રીતે થઈ? સુનૈના અવાક રહી ગઈ. ઓફિસમાં તેના એક ઇશારે સ્ટાફ હાથ જોડીને ઊભો રહેતો હતો. તેના એક ઓર્ડરની રાહમાં લોકો સવારથી બેસી રહેતા હતા અને અહીં ઘરમાં તેની એટલી પણ ઇજ્જત નહોતી કે તેની સાસુ તેને સન્માન આપે. ઉલટું, તેમણે તેના પર હાથ ઉપાડ્યો હતો. તેનો ચહેરો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. તે બોલી, હાથ ઉપાડતા તો મને પણ આવડે છે, પણ મારા માતા પિતાએ મને એવા સંસ્કાર નથી આપ્યા કે હું તમારા પર હાથ ઉપાડી શકું. આ સાંભળતા જ તેની સાસુએ ફરીથી થપ્પડ મારવા માટે હાથ ઉઠાવ્યો, પણ આ વખતે સુનૈના સતર્ક હતી. તેણે તરત જ સાસુનું કાંડું પકડીને મરોડ્યું અને પાછળ ધકેલી દીધી અને કહ્યું, ભલે હું તમારા પર હાથ નથી ઉપાડી શકતી, પણ મારી તરફ ઉઠેલા હાથને રોકતા મને બરાબર આવડે છે. હવે પછી યાદ રાખજો, મારા પર હાથ ઉપાડતા પહેલા વિચારી લેજો કે મને એ પણ ખબર છે કે આ ઘરેલું હિંસા છે અને હું તમને જેલમાં મોકલી શકું છું. હવે તો માલતી દેવી પોતાની છાતી કૂટીને રડવા લાગી અને કહેવા લાગી, હાય રામ, કેવી વહુ આવી છે મારા ઘરમાં, મને જેલમાં મોકલવાની વાત કરે છે. તેમનો રડવાનો અવાજ સાંભળીને તેમની દીકરી અને પતિ બધા હોલમાં ભેગા થઈ ગયા. કૈલાશજી કહેવા લાગ્યા, શું થયું ભાગ્યવાન? હવે વહુએ શું કરી દીધું? તે રડતા રડતા કહેવા લાગી, આ મને જેલ મોકલવાની વાત કરી રહી છે. મેં તો પહેલાં જ કહ્યું હતું કે આવી છોકરીને આપણા ઘરની વહુ બનાવીને ના લાવતા. આ તો બહુ તેજ નીકળી. કૈલાશજી વહુ તરફ ફરીને નરમ અવાજે બોલ્યા, વહુ, તું જણાવ કે આખરે થયું છે શું? ત્યારે માલતીજી ઝેર ઓકતા બોલ્યા, હે ભગવાન, તમને મારા પર ભરોસો નથી? લાગે છે કે આણે તમને પણ પોતાની રૂપજાળમાં ફસાવી લીધા છે. આટલું સાંભળતા જ કૈલાશજીનો ચહેરો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો અને તેમણે પોતાની પત્નીને જોરદાર તમાચો મારતા કહ્યું, મોઢું બંધ રાખ, આ બકવાસ હું નહીં સાંભળું. પછી વહુ તરફ ફરીને ફરી નરમ અવાજે બોલ્યા, વહુ, જણાવ શું થયું છે? ત્યારે સુનૈનાએ ધીરે ધીરે બધી વાતો પોતાના સસરાને જણાવી. બધી વાતો જાણ્યા પછી કૈલાશજી ગુસ્સે ભરાયા. તે કહેવા લાગ્યા, વહુ તો દરેક રીતે લાયક છે, પણ તું જ વહુને લાયક નથી. તું એક સારી સાસુ પણ ના બની શકી. એટલે હવેથી સુનૈના આપણા ફ્લેટમાં રહેશે. તેમણે સુનૈના તરફ જોઈને કહ્યું, વહુ, જે ફ્લેટ આપણે ભાડે આપ્યો છે તેને ખાલી કરાવવામાં એક મહિનાનો સમય લાગશે. ત્યાર પછી તું વિપિન સાથે તે ફ્લેટમાં રહેવા જતી રહેજે. આ સાંભળતા જ માલતીજીના હોશ ઉડી ગયા. તે કહેવા લાગી, આ શું બકવાસ છે? હું વિપિન વગર નથી રહી શકતી. કૈલાશજી ગંભીર અવાજે બોલ્યા, આ વાત તારે તારી મર્યાદા ઓળંગતા પહેલા વિચારવી જોઈતી હતી.
જો તારે દીકરા સાથે રહેવું હતું તો વહુ સાથે પણ સારો સંબંધ રાખવો જોઈતો હતો. હું આ ઘરમાં વહુને ટોર્ચર થવા માટે રાખી શકું નહીં. વહુ અહીંથી જતી રહેશે ત્યારે કદાચ તને વહુનું મહત્વ સમજાશે. હવે મારે આ બાબતે કોઈ દલીલ જોઈતી નથી. સુનૈના બેટા, તું તારો સામાન પેક કરવાનું શરૂ કર. હું ફ્લેટ ખાલી કરાવું છું. પોતાનો નિર્ણય સંભળાવીને કૈલાશજી રૂમમાં ચાલ્યા ગયા અને સુનૈના પણ ચૂપચાપ પોતાના રૂમમાં જતી રહી. અહીં મા અને દીકરી બંને પરેશાન થઈ ગયા, કારણ કે હવે વહુના ગયા પછી ઘરની બધી જવાબદારી ફરીથી માલતીજી પર આવવાની હતી. બાકી વહુના આવ્યા પછી તો તે પોતાની સખીઓ સાથે ફરતી રહેતી હતી, ક્યારેક મંદિર, ક્યારેક મૂવી, ક્યારેક શોપિંગ તો ક્યારેક ચાટ ખાવા. પણ હવે બધી જવાબદારી તેમણે પોતે સંભાળવી પડી રહી હતી. તેમણે એકાંતમાં કૈલાશજીને મનાવવાની ઘણી કોશિશ કરી, પણ કૈલાશજીએ પોતાનો નિર્ણય બદલ્યો નહીં. એક મહિના પછી સુનૈના અને વિપિન ફ્લેટમાં રહેવા ચાલ્યા ગયા અને ત્યાં બંનેએ એક નવી પ્રેમભરી જિંદગીની શરૂઆત કરી. સુનૈના ખુલ્લી હવામાં આઝાદીનો શ્વાસ લઈ રહી હતી. બીજી તરફ માલતીજી ઘરકામના બોજ નીચે દબાઈ ગયા હતા. હવે તેમને અહેસાસ થઈ રહ્યો હતો કે તેમણે નકામી એક સારી લાયક વહુને પરેશાન કરીને ઘરની બહાર કાઢી મૂકી. આખરે બે વર્ષ પછી જ્યારે તેમની તબિયત બગડી ત્યારે કૈલાશજીનું મન પીગળ્યું અને તેમણે દીકરા વહુને પાછા બોલાવવાનો નિર્ણય લીધો. આ વખતે બધું બદલાઈ ગયું હતું. હવે માલતીજી વહુ સાથે સન્માનથી વાત કરતા હતા. કોઈ મેણા ટોણા મારતા નહોતા. સુનૈનાને પણ સાસુના વ્યવહારમાં આવેલો બદલાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો અને તેને સમજાઈ ગયું હતું કે સાસુનો અહંકાર હવે ઓગળી ગયો છે. બોધ: ઘરની ચાર દિવાલોની અંદર પણ સન્માન એટલું જ જરૂરી હોય છે જેટલું બહારની દુનિયામાં. વહુનું અસ્તિત્વ, તેનો અભ્યાસ અને આત્મસન્માન લગ્ન પછી ખતમ નથી થઈ જતા. જ્યારે ઘરમાં અહંકાર અને અધિકારની ભાષા બોલાય છે ત્યારે સંબંધો તૂટી જાય છે, અને જ્યારે સમયસર વ્યવહાર બદલાય છે ત્યારે જ સંબંધો સચવાય છે. સન્માન આપવાથી ઘર વિખેરાતું નથી પણ મજબૂત બને છે. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને નવી વાર્તાઓ માટે કથા સંચય ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હું ફરી મળીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આભાર.